જૂનાગઢમાં આશિયાના સોસાયટી પાસે રોડ ઉપર ઓમ શિવ પાન એન્ડ કોલ્ડ્રિંક્સમાં આયુર્વેદિક સિરપના નામે ગેરકાયદેસર રીતે આધાર પુરાવા વગર આયુર્વેદ આલ્કોહોલ યુક્ત બોટલો રાખી તેનું વેચાણ કરે તેવી ચોક્કસ બાતમી અને માહિતી મળતા પોલીસે આ જગ્યાએ રેડ કરી હતી. જુદી જુદી આયુર્વેદિક સિરપની બોટલોનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને તેને એફએસએલને મોકલી તેનો રિપોર્ટ મંગાવવા તેમજ ઇથાઇલ આલ્કોહોલ તથા આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ યુક્ત વાળું પીણું જણાતા પોલીસે ઓમ શિવપાન એન્ડ કોલ્ડ્રિંક્સના મુકેશભાઈ બજાજ તથા આદિલ મુલ્લા નામના બે શખ્સોની અટકાયત કરી છે, તપાસ હાથ ધરી છે. ત્યારે તપાસમાં વધુ જાણવા મળ્યું છે કે જુનાગઢ બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરતા જોઈએ આ બાબતે જુનાગઢના ડીવાયએસપી હિતેશભાઈ ધાતલિયા પોતાની પ્રતિક્રિયામાં શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
સૌપ્રથમ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બાબતે જાણવા જોગ દાખલ થયેલી, જેમાં શિવ પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ કરીને જે શોપ હોય તેનો માલિક મુકેશ બજાજ, અન્ય છે આરોપી છે આદિલ મુલ્લા. આ બંને છે એ પોતાના આ જે શિવ પાન નામના જે પાનના ગલ્લાએ અને પોતાના મકાને છે એ હર્બલ પીણું સો ટકા સો ટકા આયુર્વેદિક હર્બલ પીણાના નામે જે કાલ મેઘસ્વ આસવ અરિષ્ટ નામની જે પ્રોડક્ટ છે તેનું વેચાણ કરતા હોય. આ શંકાસ્પદ લાગતા તેમના સેમ્પલો છે એફએસએલમાં મોકલી આપેલા અને એફએસએલમાં ચકાસણી થતાં તેમાંથી જે ઇથાઇલ આલ્કોહોલ અને આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ નામના છે એ મળી આવેલા. આ ઉપરાંત લોકો સાથે આયુર્વેદિક પીણાના નામે વિશ્વાસઘાત થાય તેવું હર્બલ પીણાનું વેચાણ કરતા હોય તો તેમના ઉપર છે એ આઈપીસીની જે માનવ સ્વાસ્થ્યને નુકસાન કરતી કલમ અને પ્રોહિબિશનની કલમ પાસઠ એક્યાસી અને ત્યાસી મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ પૈકી આરોપી મુકેશ બજાજ અને આદિલ મુલ્લા આ બંનેની છે હાલ ધરપકડ કરવામાં આવેલી છે, જેની આગળની તપાસ છે બી ડિવિઝન પીએસઆઈ ઋત્વિક વાળા નાવ કરી રહેલ છે. અને અન્ય જે આરોપી જેને આ સપ્લાય પૂરો પાડેલા તે ભગીરથસિંહ જાડેજા કરીને તેની અટક કરવાની બાકી છે. કુલ મળીને તેત્રીસો કરતાં પણ વધારે બોટલો છે એ જાણવા જોગના કામે કબજે કરવામાં આવેલી. તો ગઈકાલે આ બાબતે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ છે.